હાથ કરે તને.
બોલો બાપુ.
તું ક્યાં ધ્યાન રાખે?
હું આની બાજુ ધ્યાન રાખતો તો પછી તમારે હારે વાતો કરતો, મેં પૂછી જ લેવા દો.
પણ એને મોતિયો છે, ભાળે છે કે નહીં ભલા મને કેમ ખબર પડે?
ભાળો છો બાપુ.
આને હું કીધું?
ફરીને બોલ ભાઈ, અહીંયા ઓલું થઈ જાય, માયક બીજી હોય.
હું થોડો તાર નોકર છું.
તે તો જવા દે લે. કા બાપુ?
મારે મુલાકાત થઈ ગઈ.
થઈ ગઈ ને, નીકળો તો જાવ, પોછા લ્યો.
આ હું કે રાજા અજમલ ને કુંવર છે એમ છે?
છે જ નહીં, આપણે બાજી તો આવે કાંઈ નથી, નીકળ.
એટલે ભાઈ તે દી નતા, અત્યારે બે કુંવર છે, રામદેવ ને વિરમદેવ.
તમને બાપુ કેમ લાગે?
મને જ ખોટું લાગે.
આ કંકોત્રી વાંચી લ્યો ને એટલે તમને હાચું લાગે.
કાઢી મૂકો. એ અમને કાંઈ ન આવડે, સૈણ્યા બૈણ્યા સિવાય કાંઈ ન.
તો નો તો વાંસી સંભળાય હાલો, તો વાંસી સંભળાય હાલો.
હા
એટલે અમે નિહાળ ન પાડી હોય, અમે ગાઢ બકરા ને ગાયું સારી હોય.
તે અમે નકરા સૈણ્યા જ ખાધા, બીજું કાંઈ નથી કર્યું.
એવું છે?
હા, એમ એટલે તું સમજાય. હા, એમ એટલે તું સમજાય.
લાવ લાવ.
હાલ એ આવો કેસરિયો કાગળ હરિનાથ મારે ઓ હાથમાં રૂપેરી કાલા કેસરિયો કાગળ વાલા મારે એવા રામદેવ કંકો તારી લાજ તારે યાર. ઓ લગતા મેરી માના રામદેવ કંકો તારી લાજ તારે યાર. એવું થોડું રે લઘુને જાજો માન જોરે યાર. ઓરે વેલા ઓ મારા બે થોડું રે લખુને જાજુ વાંચજો રે. આવી ટૂંકી રે વન તુને લાંબા પાંચડા રે યાર. ઓરે વેલેરા આવો મારી બે, આવી ટૂંકી રે વન તુને લાંબા પાંચડા રે યાર. આવા વેસ વેસ વર્ષો રે પેલડી વહી ગયા રે યાર. ઓરે નથી જોયા બેડી તમારા મો વેસ વેસ વર્ષો ના વડલા વહી ગયા રે યાર. એવા રતના કાકા રે તેડવા આવતા રે યાર. ઓરે વેલલા આવો પટિયાર કો રતના કાકા રે તેડવા આવતા રે યાર. એ જે દેશ તે તો રતના રામનો રે યાર. ઓ દેજે કઈ રામના પરના, દેજે દેશ તે તો રતના રામનો રે યાર.
સાંભળ્યું મહારાજા, તમે આવી કંકોત્રી મોકલી છે મારા બાપજી.
હે પ્રધાન,
બોલો બાપુ.
આને આપણે કોટડીમાં પૂરી દ્યો.
અરે પૂરી દઉં આમ તો.
કંકોત્રી તમને ખોટી મેં વાંસી સંભળાવી ને?
અમને ખોટી જ લાગે.
તમે માને નહીં આવડાતો હોય?
ના બાપા ના.
ભાઈ એમની મરજી, આપણે કારણ કે બેન ના ઘરે આયા છે એટલે કઈ બોલાય નહીં ને, કાંઈ ન બોલાય, વાત હશે.